એક ભાઈ ઘોડો લેવા ગયો, એટલે ઘોડાના તબેલામાં ઘોડાના માલિકે એને બતાવ્યા ઘોડા કે આ ઘોડો લાખ રૂપિયાનો. બીજો ઘોડો બતાવ્યો કે આ દોઢ લાખ રૂપિયાનો. ઓલો ભાઈ કે કંઈક ઊંચી કિંમતનો ઘોડો બતાવો ને, આ લાખ ને દોઢ લાખ રૂપિયામાં શું કે હોય? તો ઓલો ભાઈ કે કાંઈ વાંધો નહીં, હાલો તમને કે ઊંચામાં ઊંચો ઘોડો બતાવો. એને ઘોડો બતાવ્યો કે આ ઘોડો ત્રણ લાખ રૂપિયાનો. ઓલો ભાઈ કે હા હવે બરાબર, પણ એ કે ત્રણ લાખ રૂપિયા કિંમત તમે કયો, પણ આ ઘોડામાં ખાસિયત શું એવી? એટલે એ કે ભાઈ જો આ ઘોડો છે ને એ તમે આની ઉપર સવારી કરો અને ખાલી તમે એટલું કયો કે વાહ કેવું પડે હો બાકી, એટલે કે ઘોડો મને હાલવા. એ કે એમ? હા. એટલે આ ભાઈએ તો ઘોડા ઉપર સવારી કરી, ઘોડા ઉપર બેઠો અને બોલ્યો વાહ કેવું પડે હો બાકી. ઘોડો તો તબડુક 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 માંડ્યો હાલવા. એટલે આ ભાઈ ઉત્સાહમાં આવી ગયો, વળી પાછો બોલ્યો વાહ કેવું પડે હો બાકી.
这你别笑。
ઘોડો તો થોડીક સ્પીડમાં આવેલો, વધારે તબડુક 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 ઉપડ્યો. ત્રીજી વખત બોલ્યો વાહ કેવું પડે હો બાકી. આ તો ઘોડાએ સ્પીડ પકડી લીધી અને બાગડતા ધમ્મા બાગડતા ધમ્મા કરતો ઘોડો આવેલો જાય અને અચાનક જ એક ખીણ આવી ગઈ. એટલે આમાંથી મૂંઝાણો, આને ઊભો કેમ રાખવો હવે? એવો ઘોડો આમ ખીણથી થોડોક સેટો રહ્યો ને અને અચાનક જ આનાથી રાઈડ નખાઈ ગઈ. સ્ટોપ! ઘોડો હબબ સજળ બ્રેક મારીને ઊભો રહી ગયો. માણસ મોજમાં આવી ગયો, વાહ કેવું પડે હો બાકી. હવે તમે વિચારો, ઘોડો ક્યાં, એ ભાઈ ક્યાં ગયા? કેવું પડે ને બાકી.
有人。